Hello everyone, welcome to Kiran's kitchen. આજે આપણે લેફ્ટ ઓવર ઢોસા બેટરમાંથી રેસીપી જોવાના છે, જે તમે ફરસાણમાં પણ ઉપયોગ કરી શકો છો. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તેના માટે આપણે સૌપ્રથમ એક થાળીને ગ્રીસ કરી લઈશું તેલથી. હવે મેં અહીં કડાઈને ગરમ કરવા પહેલેથી મૂકી દીધી છે. તેની અંદર આપણે પાણી રાખીશું અને હવે તેની ઉપર આપણે ગ્રીસ કરેલી થાળી પણ મૂકી દઈશું. હવે મારે અહીં ઢોસાનું બેટર જે વધ્યું હતું તે લીધું છે. ઢોસા બેટર માટે મેં ત્રણ વાટકી ચોખા, એક વાટકી અડદની દાળને છથી સાત કલાક પલાળી અને ક્રશ કરી અને સાતથી આઠ કલાક આથો આવવા રાખી મૂક્યો હતો. ઢોકળા બનાવવા માટે આપણે ખીરું થોડુંક પાતળું જોઈશે, તેથી મેં અહીં ચારથી પાંચ ચમચી જેટલું અંદર પાણી ઉમેર્યું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બે પિંચ જેટલા આપણે સોડા એડ કરીશું અને એક ચમચી તેલ એડ કરી અને એકદમ સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. મિક્સ બરાબર એકદમ સરસ રીતે થઈ ગયા પછી ગ્રીસ કરેલી થાળી ઉપર આપણે બેટર બધું પાથરી દઈશું અને આપણે આવી રીતે તેને ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું અને પંદરથી વીસ મિનિટ સ્લો ટુ મીડિયમ ગેસે આપણા ઈદડા અથવા ઢોકળા સરસ ચડીને તૈયાર થઈ જશે. જ્યારે ચડી જાય છે ત્યારે તેની કિનારી પણ તે ઢોકળા છોડી દે છે અને તમે નાઈફની મદદથી જોઈ શકો છો કે નાઈફ એકદમ ક્લીન નીકળે છે. હવે આપણે ઢોકળાને કટ કરી લઈએ. કટ કરતી વખતે તમે જોઈ શકો છો કે થાળીની અંદરથી આપણા ઈદડા અથવા ઢોકળા સરસ રીતે છૂટા પડી જાય છે. હવે તમને એક પીસ બતાવું કે ઈદડા આપણા કેટલા સોફ્ટ બન્યા છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ બન્યા છે. જો પ્રોપર તમારે ઈદડા બનાવવા હોય તો જ્યારે આપણે ખીરું પાથરીએ થાળીમાં ત્યારે જ તેની ઉપર કાળા મરીનો ભૂકો એડ કરી દેવાનો. હવે આપણે આની ઉપર વઘાર કરવાનો છે. તેના માટે મેં અહીં ચાર ચમચી જેટલું તેલ લીધું છે અને બે મોટી ચમચી રાઈ લીધી છે. રાઈ થઈ ગયા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. પછી આપણે તેની અંદર બે મોટી ચમચી તલ એડ કરી દઈશું અને ફરીથી આપણે કવર કરી દઈશું.
તલ પણ વધારે ઉડે છે, તેથી આપણે આવી રીતે ઢાંકી દઈએ તો તલ પણ સરસ મજાના અંદર શેકાઈ જશે અને બહાર વધારે ઉડતા પણ નથી. હવે આપણે તેલ થોડું ઠંડુ થઈ ગયા પછી તેની અંદર આપણે લાલ મરચું એડ કરી દઈશું અને મરચું નાખ્યા પછી આપણે બધું જ વઘાર આવી રીતે ઢોકળા ઉપર અથવા તો ઈદડા ઉપર એડ કરી દેવાનું છે. ઉપરથી આવી રીતે વઘાર કરેલા ઢોકળા પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ અવશ્ય શેર કરજો. જે લોકો મારી ચેનલ જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા તેમને પણ રિક્વેસ્ટ છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.